નમસ્કાર. હવામાન વિભાગના લેટેસ્ટ અપડેટ. ગુજરાતમાં અચાનક વાતાવરણ પલટાયું, હિમાલય જેવી કાતિલ ઠંડીની આગાહી. ગુજરાતમાં હાડ થીજવતી ઠંડીનો સમય આવી ગયો છે. 1 જાન્યુઆરીથી ગુજરાતનું વાતાવરણ પલટાયું છે. ત્યારે હવે ગુજરાતમાં પણ કડકડતી ઠંડી અનુભવાઈ રહી છે. ત્યારે આગામી 5 દિવસને લઈને હવામાન વિભાગની આગાહી આવી ગઈ છે. હવામાન વિભાગે લોકોને ચેતવ્યા છે. રાજ્યમાં 2 દિવસથી ઠંડીનો ચમકારો જોવા મળશે. નલિયામાં સૌથી ઓછું 8.8 ડિગ્રી તાપમાન નોંધાયું છે. પવનની ગતિને કારણે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. હાલ રાજ્યમાં પવનની ગતિ ઉત્તરથી ઉત્તર પૂર્વીય તરફ જોવા મળી છે, જેથી લોકો સવારની ઠંડીનો સદુપયોગ કરતા જોવા મળ્યા છે. એક તરફ પાર્કમાં લોકોની ભીડ તો બીજી તરફ લોકો નીરો, સૂપ અને જ્યુસનું સેવન કરતા જોવા મળ્યા છે. ગુજરાતમાં આગામી 5 દિવસ તાપમાનમાં ફેરફાર નહીં નોંધાય તેવી આગાહી કરી છે. રાજ્યમાં સૌથી ઓછું 8.4 ડિગ્રી તાપમાન નલિયામાં નોંધાયું છે. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 15.9 ડિગ્રી નોંધાયું છે. હાલ રાજ્યમાં ઉત્તરથી ઉત્તર પૂર્વીય દિશામાં પવનની ગતિ રહેશે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામશ્રય યાદવે જણાવ્યું, ડિસેમ્બર કરતાં જાન્યુઆરીમાં ઠંડીનું પ્રમાણ વધશે, છતાં સરેરાશથી 1થી 2 ડિગ્રી ઓછી રહી શકે છે. શહેરમાં જાન્યુઆરીમાં સરેરાશ 15 ડિગ્રી લઘુત્તમ તાપમાન રહે છે. હવામાન ડાયરેક્ટર ડોક્ટર મનોરમા મોહંતીએ જણાવ્યું કે જાન્યુઆરીમાં દિવસનું તાપમાન 1થી 2 ડિગ્રી નીચું રહેશે, જેથી દિવસે પણ ઠંડી વધશે. આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો.